Hello friends, good morning મહાદેવર. કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. તો મોર્નિંગ થઈ ગયું છે એન્ડ હું નાસ્તો બનાવતી હતી, નાસ્તો બનાવી લીધો છે એન્ડ હવે હું નાસ્તો કરવા બેઠી છું, ચા એન્ડ પૂરી. તો ચાલો, તમે બધા પણ નાસ્તો કરવા. તો હવે આપણે નાસ્તો કરીને મળીએ. Bye bye. Hi friends, તો મારે અત્યારે બનાવવા છે દાળ પકવાન. તો દાળ બાફવા મૂકી દીધી છે મેં એન્ડ હું અત્યારે પકવાન વણું છું. તો તમે જોઈ, આટલા મેં વણ્યા છે, હજુ થોડાક વણીશ, પછી એને તળી લઈશ. તો દાળ પકવાન રેડી થઈ જાય એટલે તમને મળું. Bye bye. Friends, તો આપણા પકવાન રેડી થઈ ગયા છે એન્ડ આ છે આપણી દાળ પકવાનની પ્લેટ એન્ડ ઠંડી ઠંડી છાશ.
The next day.
Hi friends, good morning મહાદેવર. કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. તો આજે છે સન્ડે એન્ડ અમારે આજે વોટિંગ ડે હતો, તો હું વોટ આપી આવી છું એન્ડ હવે હું નાસ્તો કરવા બેસીશ. તો ચાલો, નાસ્તો કરીને પછી મળીએ. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈએ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી કરીને તમને આવા નવા વ્લોગ જોવા મળે. તો પછી મળીશું, બાય બાય. તો ફ્રેન્ડ્સ, મારે ઢોસા બનાવવાના છે, તો મેં કાલે દાળને ચોખા પલાળી દીધા હતા રાત્રે એન્ડ હવે આપણે એને પીસી લેશું. તો ચાલો, આપણે દાળ ચોખાને પીસીને પછી મળીએ. હાય ફ્રેન્ડ્સ, તો હું ઘરનું બધું જ રૂટીન કામ હોય એ કરીને ફ્રી થઈ ગઈ છું એન્ડ દાળ ચોખા મેં તમને બતાવ્યા જ હતા કે પીસવાના છે, એ પણ પીસી લીધા છે એન્ડ ફ્રેશ થઈને રેડી પણ થઈ ગઈ છું. તો અત્યારે વાગ્યા છે બપોરના 12 જેવો ટાઈમ થયો છે એન્ડ હવે બસ થોડી વાર પછી જમી લેશું એન્ડ જમીને ફ્રી થઈને મળું. ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો.
હાય ફ્રેન્ડ્સ, તો મેં જમી લીધું છે એન્ડ જમીને ફ્રી પણ થઈ ગઈ છું. એન્ડ હા, મોર્નિંગના હું વોટિંગ કરવા માટે ગઈ હતી, તો મેં વિચાર્યું હતું કે હું વ્લોગ બનાવવા માટે લઈ જઈશ, બટ ત્યાં મોબાઈલ જ અલાઉડ નહોતો, તો કંઈ શૂટ થયું નહીં. નતર ત્યાં કઈ રીતે બધું હતું એ તમને હું બતાવત. હું તો વોટિંગ કરી આવી છું, એ બધા પણ વોટ કરવા જજો, કેમ કે એક એક વોટિંગથી ઘણું બધું બદલી શકે છે.
आप कहाँ थे ज्ञानी बाबा?
गजब बेइज्जती है।
6.5 hours later.
Hi friends, તો અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે એન્ડ સૂરજ ઢળી ગયો છે અને મસ્ત વાતાવરણ છે. તો મને થયું કે તમને પણ બતાવું કેટલું મસ્ત શાંત વાતાવરણ છે. ઠંડો ઠંડો પવન આવે છે અને એકદમ મસ્ત મજા આવે એવું વાતાવરણ છે. ફ્રેન્ડ્સ, તો અત્યારે સાંજ પડી ગઈ છે એન્ડ રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો મેં બટેટા બાફવા મૂકી દીધા છે એન્ડ સાંભાર બનાવી લીધો છે એન્ડ આપણું બેટર પણ રેડી છે. તો ચાલો તમને બતાવું બેટરમાં. જોઈ શકો છો ફ્રેન્ડ તમે, મસ્ત બેટર બની ગયું છે. એન્ડ હવે બટેટા બફાઈ જાય એટલે ફિલિંગ બનાવી લઈએ આપણે. પછી જમવા ટાઈમે મસ્ત પેપર ઉતારી અને જમી લેશું. તો ચાલો પછી મળીએ. આ છે આપણો સાંભાર, મસ્ત સ્મેલ આવે છે. ફ્રેન્ડ્સ, તો આપણા પેપર અત્યારે ઉતરવા માંડ્યા છે. મમ્મીને જમવા બેસી ગયા છે, હું પેપર બનાવું છું. તો ચાલો તમે પણ ઢોસા ખાવા. ચાલો ફ્રેન્ડ્સ, તો આ કોઈના મેરેજનું ફુલેકું નીકળ્યું છે, તો હું ઢોસા બનાવતી બનાવતી જોવા માટે આવી, તો મને થયું કે તમને લોકોને બી બતાવું કેવા બધા એન્જોય કરો છો, રેડી થઈને જાય છે, મસ્ત ડાન્સ કરે છે બધા. કોને આવી રીતે મેરેજમાં ડાન્સ કરવો ગમે? મને રેડી થવું ગમે, બટ બીજું કંઈ ના ગમે. જોઈએ આપણે ગર્લ્સના મેરેજ છે કે બોયઝના છે એ લાસ્ટમાં ખબર પડશે, હશે એના ઉપરથી. જોઈએ ચાલો હવે.
ઓ, બોયઝના મેરેજ છે એટલે ફૂલ એક ઉકાળ્યું લાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, વ્લોગમાં બન્યા રહેજો, લાસ્ટ સુધી જોજો આજે વ્લોગમાં શું શું થયું છે એ. એન્ડ હું પણ તમને જમીને મળું. Bye bye. ચાલો ફ્રેન્ડ્સ, ઢોસા ખાવા. તો ફ્રેન્ડ્સ, આજનો આ વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. આવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલ પર બન્યા રહો. એન્ડ હા, હજી સુધી કોઈએ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, જેથી કરીને આવા નવા વ્લોગ તમને ડેઈલી જોવા મળે. ફરી મળીશું કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી મહાદેવર.